ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. નખત્રાણા રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં અબડાસા મત વિસ્તાર ત્રણ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. નખત્રાણા રામેશ્વર ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. અબડાસા મત વિસ્તાર ત્રણ તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે મહિલાઓને પગભર બનાવવા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. બેટી પઢાઓ બેટી બચાવો અને ભારત માતાને મહિલાનું બિરુદ આપી મોદી સરકાર રાષ્ટ્રપતિ પદે મહિલાને બેસાડ્યા છે. સ્વાગત પ્રવચન કરતા પ્રાંત અધિકારી સુરત સુથારે કહ્યું કે નારી શક્તિનું પૂજન થાય છે, તેમજ નારી શક્તિ વંદના સાથે કાર્યક્રમની રૂપરેખા આપી હતી અને વડાપ્રધાન મોદી દ્વારા સભા સંબોધી હતી, તેનું જીવંત પ્રસારણ લોકોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે અધિકારીઓ કુદન વાઘેલા, મનોજભાઈ પટેલ, ભરતભાઈ ચૌધરી, મહેશ કતિરા, નીતિબેન ચારણ, ભાવેશભાઈ ધાનાણી, ભાવનાબેન પટેલ, મહાવીરસિંહ જાડેજા, દિલીપભાઈ નરસિંગાણી, દક્ષાબેન બારુ, ઉત્પાલસિંહ જાડેજા, જયસુખભાઈ પટેલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. સંચાલન દેવેન્દ્રભાઈ પટેલે કર્યું હતું. આભાર વિધિ દીક્ષિતભાઈ ઠક્કરે કરી હતી.